આજે આપણે બનાવશું મેથીના મૂઠિયાં. તો એના માટે આપણે એક વાટકી ચણાનો લોટ લીધો છે, એક ઘઉંનો લીધો છે, એક વાટકી મેથી લીધી છે, થોડાક ધાણા લીધા, અહીંયા એક ચમચી મીઠું લીધું, એક ચમચી ખાંડ લીધી, એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી. અહીંયા જોતો પૂરતો અડધી ચમચી સાજીના ફૂલ છે, અહીંયા તલ લીધા છે, અહીંયા અડધી ચમચી લીંબુ લીધું છે. તો ચાલો આપણે લોટામાં બે મિક્સ કરશું, પછી મસાલામાંથી ને બધા મસાલા નાખશું, ધાણા નાખશું, મેથી નાખશું, પછી આપણે ખાંડ નાખીશું, મીઠું નાખશું, આ તલ નાખ્યા છે, આદુ મરચાંની પેસ્ટ છે અને આ જોતું પૂરતું સાજીના ફૂલ અને આ લીંબુનો રસ. હવે આપણે મસાલામાંથી ને મસાલા નાખશું. અડધી ચમચી ચટણી નાખશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હિંગ. હવે આપણે મોણ માટે તેલ ઉમેરશું. હવે આપણે મસળી લઈશું, પછી જોતું પૂરતું પાણી નાખશું. થોડું થોડું પાણી આપણે ઉમેરશું એટલે એકદમ લોટ ઢીલો ના થઈ જાય, કઠણ અને સરસ મજાનો રહે. હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગોટી વારશું. આવી જ રીતે આપણે બધા મૂઠિયાં વારી લેવાના છે. આવી જ રીતે આપણે બધા મૂઠિયાં તૈયાર કરી લીધા છે અને ગેસ ઉપર તેલ રાખી દીધું છે. ઝીણું ઝીણું તેલ આવી ગયું છે. હવે આપણે તરશું. તેલ આવી ગયું છે. હવે આપણે મૂઠિયાં તળશું.
હવે આપણે ધીમે ધીમે ફેરવશું. આને બહુ ફાસ્ટ તેલમાં નથી તરવાના, ધીમે ધીમે તરવાના છે, એટલે અંદરથી એકદમ પોચા અને બહારથી એકદમ કડક. અસલ મજાના આપણે કડક કડક થઈ ગયા છે. હવે આપણે ડીશમાં કાઢી લેશું. આપણે બધા તરી લેશું. હવે આપણે ધીમે ધીમે ફેરવશું. ધીમે ધીમે તપે અસલ મજાના કડક થઈ જશે મૂઠિયા. તો તૈયાર છે આપણા અહીંયા મેથીના મૂઠિયા, એકદમ કડક ને.